કદાચ તેમના મનમાં એક ભય પણ ઉત્પન્ન કરે છે કે આ પવિત્ર ભૂમિ પર તેમના પુત્રોના અધર્મનો પરાજય થઈ શકે છે. મામકાઃ (મારા પુત્રો) શબ્દનો પ્રથમ પ્રયોગ. ધૃતરાષ્ટ્ર 'ધર્મક્ષેત્ર' શબ્દનો ઉપયોગ કરે છે, જે કુરુક્ષેત્રની પવિત્રતા દર્શાવે છે અને કદાચ તેમના મનમાં એક ભય પણ ઉત્પન્ન કરે છે કે આ પવિત્ર ભૂમિ પર તેમના પુત્રોના અધર્મનો પરાજય થઈ શકે છે. મામકાઃ (મારા પુત્રો) શબ્દનો પ્રથમ પ્રયોગ અને પાંડવાઃ (પાંડુના પુત્રો) શબ્દનો પછી પ્રયોગ, તેમના પક્ષપાત અને પુત્રમોહને સ્પષ્ટપણે દર્શાવે છે. તેમનો પ્રશ્ન 'કિમ અકુર્વત' (શું કર્યું?) તેમની ચિંતા અને યુદ્ધના પરિણામ વિશેની અનિશ્ચિતતા વ્યક્ત કરે છે. સંજય ઉવાચ. દૃષ્ટવા તુ પાંડવાનીક વ્યૂહ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય Raja વચનમબ્રવીત તે.
God Krishna story about Bhagavad Gita knowledge with all motivational speech and talking with Arjun.
Sanjay બોલ્યા, હે રાજન, તે સમયે પાંડવોની સેનાની વ્યૂહરચના જોઈને રાજા દુર્યોધને આચાર્ય દ્રોણ પાસે જઈને આ વચન કહ્યું. ભાવાર્થ: સંજય ધૃતરાષ્ટ્રને યુદ્ધભૂમિનું વર્ણન આપવા.